બારડોલી તાલુકાના અકોટી ગામે આંબાવાડી સાચવવા ઉત્તર પ્રદેશથી આવેલ 48 વર્ષના આધેડને કેરી ચોરીનો આરોપ મૂકી આંબાવાડી ભાડે રાખનાર બારડોલીના શખ્સે ચાર સાગરીતો સાથે આંબાના વૃક્ષ સાથે બાંધીને માર મારતા બેભાન થઈ ગયા હતા. આધેડને ગાડીમાં લઈ જઈ કામરેજ તાલુકાના શામપુરા ગામે નહેરના પાણીમાં ફેંકી દીધો હતો. સુરત ખટોદરા ખાતે બમરોલી રોડ પર આત્માનંદ સોસાયટીમાં સૂરજ સુરેશ રામ મનોરથ વર્મા અન્ય મિત્રો સાથે રહીને હોટલ ચલાવે છે. સૂરજના પિતા સુરેશ રામ મનોરથ વર્મા પત્ની ભાનુમતી સહિત પરિવાર સાથે વતન પુરેના ગામ રહેતા હતા. સુરેશ વર્માને તારીખ 2/4/2025ના રોજ વતનના અશફાક અબ્દુલ રઉફ રાયન આંબાવાડીમાં કામ કરવા માટે લઈ આવ્યા હતા. અશફાક રાયન આંબાવાડી ભાડે રાખી કેરીના વેચાણનો ધંધો કરે છે. સુરેશ વર્મા વતનથી કડોદરા ચાર રસ્તા ખાતે આવતા અશફાક રાયન તેને માંડવીના મોરીઠા ગામે આંબાવાડીમાં રહેવા લઈ ગયો હતો. તારીખ 19/5/2025ના રોજ સૂરજે પિતા સુરેશ વર્મા સાથે વાત કરતા, હું થોડા દિવસમાં વતન જવાનો છું અને હાલમાં મને મારા શેઠ અશફાક મોરીઠાથી બારડોલીના અકોટી ગામે બીજી આંબાવાડી ઉપર લઈ જવાના છે તેમ કહ્યું હતું. આ દરમિયાન તારીખ 21/5/2025ના રોજ સવારે ભાનુમતીએ વતનથી દીકરા સૂરજને ફોન કરીને તારા પિતા ફોન ઉપાડતા નથી અને આંબાવાડીવાળા અશફાક ફોન ઉપાડીને તારા પતિએ આંબાવાડીમાંથી કેરીની ચોરી કરીને વેચી દીધેલ છે અને તારા છોકરાને રૂપિયા 50,000 લઈને અહીં મોકલ, પછી તારા પતિ સાથે વાત થશે તેમ કહ્યું હતું. ત્યારે તારા પિતાનો બૂમો પાડતો અવાજ આવતો હતો તેમ કહેતા સૂરજે અશફાકને ફોન કરતા તારા પિતાજી વતન જવા નીકળી ગયા છે તેમ કહ્યું હતું. સુરેશ વર્મા વતન ન પહોંચતા તારીખ 25/5/2025ના રોજ સૂરજ અકોટી ગામે વાડી ઉપર પહોંચ્યો હતો, જ્યાં કેરી તોડવાની મજૂરી કામ કરતા બે મજૂરોને સૂરજે પિતા સુરેશ વર્માનો ફોટો બતાવતા મજૂરોએ મોરીઠા ગામે આંબાવાડીમાંથી કેરી ચોરી વેચી દેવા બાબતે સુરેશ વર્મા તથા અન્ય મજૂર અંજય બનેવાસીને અશફાક તથા તેના ચાર માણસોએ પાંચેક દિવસ પહેલા રાત્રે વૃક્ષ સાથે બાંધીને માર માર્યો અને અંજય બનવાસી આંબાવાડીથી ભાગી ગયો હતો. જ્યારે સુરેશ વર્મા બેભાન થઈ જતા અશફાક ગાડીમાં બેસાડીને ક્યાંક લઈ ગયો હોવાની વાત કરતા સૂરજે અશફાકને ફોન કરતા હું માર્કેટમાં છું, તારા પિતા મોરેઠાથી વતન જતા રહ્યા છે તેમ કહ્યું હતું. પરંતુ સુરેશ વર્મા વતન પહોંચ્યા ન હોય અને ફોન પણ ઉપાડતા ન હોવાથી સૂરજે પિતાની શોધખોળ કર્યા બાદ બારડોલી રૂરલ પોલીસમાં પિતા ગુમ થવા અંગે અરજી આપી હતી. જે આધારે બારડોલી રૂરલ પીઆઈ પીએન જાડેજાએ સ્ટાફ સાથે અશફાક અબ્દુલ રઉફ રાયન અને તેના સાગરીતો વિનોદ ફુલચંદ અગ્રવાલ, મોહમ્મદ ઉમર જિયાઉદ્દીન મનિહાર, દશરથ મુનીલાલ મૌર્ય અને યાકુબ અબ્દુલ ગફ્ફારને પોલીસ મથકે બોલાવી પૂછપરછ કરતા સુરેશ વર્મા તથા અંજય બનવાસીએ મોરીઠા ગામે આંબાવાડીમાંથી રૂપિયા 50,000ની કેરી ચોરી કરી ત્યાં વેચી દીધેલ હોય.
તારીખ 20/5/2025ના રોજ રાત્રે પૈસા કઢાવવા માટે બંનેને વૃક્ષ સાથે બાંધીને માર માર્યો હતો, જ્યારે અંજય બનવાસી વાડીમાંથી ભાગી ગયો હતો. જ્યારે સુરેશ વર્માની તબિયત બગડી બેભાન થઈ જતા ગાડીમાં બેસાડી લઈ કામરેજ તાલુકાના શામપુરા ગામે નહેરના પાણીમાં ફેંકી દીધો હોવાની કબૂલાત કરી હતી. બારડોલી રૂરલ પોલીસ સમક્ષ અશફાક રાયને સાગરીતો સાથે મળી સુરેશ વર્માને માર મારી હત્યા કરી શામપુરા નહેરમાં પાણીમાં ફેંકી દીધો હોવાની કબૂલાત કરતા સુરેશ વર્માના પુત્ર સૂરજને લઈને કામરેજ પોલીસ મથકે પોલીસ પહોંચી હતી, જ્યાં તારીખ 21/5/2025ના રોજ શામપુરાથી નગોડથી દિસદ જતી મેન નહેરમાંથી અજાણ્યા પુરુષની લાશ મળેલ હતી, જે લાશનું પીએમ કરાવતા પોલીસે અગ્નિ સંસ્કાર કરી દીધો હતો. જે લાશના ફોટા બતાવતા સૂરજ વર્માએ પોતાના પિતા સુરેશ વર્માની ઓળખ કરી હતી.
રૂરલ પોલીસ સ્ટેશનના અકોટી ગામમાં એક કમનસીબે મર્ડરનો ગુનો દાખલ થયેલો છે. હકીકત એવી છે કે અકોટી ગામમાં પટેલની વાડીએ આંબા છે અને આંબા ઉધડ રાખવા માટે ઉત્તર પ્રદેશના બે માણસોએ આંબાને ઉધડ રાખેલા અને પછી ત્યાંથી જ એ લોકોએ મજૂર ત્યાંથી બોલાવેલા. હવે મજૂરમાં જે એક મજૂર છે એ રામ મનોરથ કરીને નામ છે, 48 વર્ષની ઉંમર છે, જે મરણ જનાર છે એ પોતે. આ લોકોને એવી શંકા હતી કે આ અમારા જાણ બારે કેરી વેચી નાખે છે, એટલે એને આ લોકોએ ત્યાં ઝાડ જોડે બાંધી અને માર માર્યો અને એ માર મારતા એને મૂઢ મારની ઈજા થતાં એ બેભાન અવસ્થામાં થઈ ગયેલો. ત્યારે આ જે 4 જણ હતા આરોપીઓ, 5 જણ, એ લોકો ગભરાઈ ગયેલા અને એક ગાડીમાં ભરી અને કામરેજની હદમાં શામપુરામાં નહેરમાં એની લાશ નાખી આવેલા અને કામરેજથી પછી એની લાશ મળેલી. અહીં એ લોકોએ એના કુટુંબવાળાઓએ અરજી આપેલી અને અરજીમાં એવું કીધેલું કે ભાઈ આ માણસ છે એ ગુમ થઈ ગયેલો છે અને એ આધારે અમે કોલ ડિટેલ ટ્રેસ કરતાં એના જે માલિક છે એણે આ મરણ જનારની પત્નીને પણ ફોન કરેલો અને કંઈક 50,000ની માગણી પણ કરેલી કે તારા ઘરવાળાએ કેરી વેચી નાખી છે તો એના 50,000 અમને આપ. એટલે પોલીસને શંકા ગઈ. પછી આ લાશ નહેરમાંથી મળી આવતા ત્યાં એડી દાખલ થઈ કામરેજ પોલીસ સ્ટેશનમાં અને એડી ઉપરથી આની ઓળખ થઈ. ઓળખ થઈ એટલે અમે તાત્કાલિક આરોપીઓને લઈ આવેલા અને આખરી પૂછપરછ કરતાં એ લોકોએ કબૂલ્યું કે એને માર મારવાથી મરી ગયેલો અને અમે બધા ગભરાઈ ગયેલા એટલે એની લાશ છે એ નહેરમાં નાખી દીધેલી. હાલે પીઆઈ પોતે તપાસ ચાલુમાં છે અને પીઆઈ તપાસ કરી રહ્યા છે. આરોપીઓ બધા અટક કરી લીધા છે.
હવે હિન્દી.